અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં મનપસંદ જીમખાનામાં ધમધમાટ ચાલતો જુગારનો વિડીયો બહાર આવ્યો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં આવેલા મનપસંદ જીમખાનામાં જુગાર રમતો હોવાનો વિડીયો વાયરલ થતાં દરિયાપુર પોલીસ દોડતી થઈ ગઈ હતી. અગાઉ આ મનપસંદ જીમખાનામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી મોટી સંખ્યામાં જુગાર રમતા જુગારીઓને પકડી પાડ્યા હતા, પરંતુ પાસા કરવામાં આવી ન હતી. જીમખાનાના માલિક ગામા પટેલ અને તેના ભાગીદારોને બચાવી લેવાયા હતા. તે સમયે પણ સ્થાનિક પોલીસ અને એજન્સીઓ શ- શંકાના દાયરામાં આવી ગઈ હતી, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં નેવુંથી વધુ ઝોન ચારના પોલીસકર્મી, ક્રાઇમ બ્રાન્ચ અને વહીવટદારના નામ ખુલ્યા હતા, પરંતુ રાજકીય દબાણથી આ કેસમાં કોઈ તપાસ થઈ ન હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અનેક નોટિસો આપ્યા બાદ પણ એકે પોલીસકર્મી હાજર થયો ન હતો, જે બાદ આખરે આ તપાસ એસીબીને સોંપી દેવામાં આવી હતી. પરંતુ એસીબીએ પણ રાજકીય દબાણ હેઠળ કોઈ સચોટ તપાસ કરી ન હતી. ત્યારે હવે ફરી એકવાર આ જીમખાનામાં જુગાર રમાતો હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં વિડીયો ઉતારવામાં આવી રહ્યો હોવાની જાણ થતાં જ જુગારીઓ ત્યાંથી ભાગી ગયા હતા. આ અંગે ઝોન ચાર ડીસીપીએ જણાવ્યું હતું કે સીસીટીવી ચકાસવામાં આવશે અને કે ડિવિઝનના પોલીસકર્મીઓ કે અન્ય કોઈ પોલીસકર્મીઓની હાજરી હશે તો કાર્યવાહી કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.